vadodara જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા અનેક સેવાના કામો કરવામાં આવી રહ્યા છે, જેવા કે ચોપડા વિતરણ, મહાભંડારો, ધાર્મિક, શૈક્ષણિક, સામાજિક પ્રવૃત્તિઓ સમાજ દ્વારા કરવામાં આવે છે. રવિવારના રોજ 24મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. સમાજને મદદરૂપ થવા લગ્નના ખોટા ખર્ચથી બચવા માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. 24મા સમૂહ લગ્નમાં નવપરિણીતોને ભેટ પણ આપવામાં આવી હતી. સમૂહ લગ્ન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ચિરાગભાઈ ઝવેરી ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે ઉપસ્થિત સમાજના વડીલો, અગ્રણીઓએ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
વડોદરા જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા આજે 24માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે સતત 24 વર્ષથી આ સમાજ આ સમૂહ લગ્ન એટલા માટે કરી રહ્યું છે કે જે લગ્નની પાછળ ખોટો ખર્ચ થાય અને એ ખર્ચ બચાવી અને એક સામટા શાક માટે કન્યાદાનનો લાભ મળે અને સમાજને કઈ રીતે તમામ હોદ્દેદારો મદદરૂપ થઈ શકે એ આયોજન કરીને આ રીતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. અને એક વ્યક્તિ જ્યારે કોઈ કાર્ય કરતો હોય એને બદલે અનેક વ્યક્તિ સમૂહમાં કાર્ય કરતા હોય એનો આનંદ ઉલ્લાસ જુદો હોય છે. એ આજે તમે જોઈ રહ્યો છે કે અત્યારે માંજલપુર ગામના ભાથુજી મંદિરથી વરઘોડો આવી રહ્યો છે, રસ્તામાં છે. એની અંદર તમે જુઓ કે જે લોકોના મોઢા પર જે આનંદ છે અને જે રીતે ડાન્સ કરી અને આ સમૂહ લગ્ન જે આ આયોજકો કરે છે એને બિરદાવી રહ્યા છે, એ ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે. આજના સમૂહ લગ્નની અંદર તમામ લોકો માટે જમવાની વ્યવસ્થા, ખૂબ મોટું દાન પુણ્ય પણ સમાજ એકત્ર કર્યું છે અને આ તમામ જોડાઓને આજે કન્યાદાન કરી એમના જીવન માટે પ્રાર્થના કરશે કે આગળ આવનારું એમનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિભર્યું રહે, એમનું જીવન ખૂબ પ્રગતિશીલ રહે એવી આખું સમાજ પણ પ્રાર્થના કરશે.